આજે ભાવનગરમાં નીકળેલી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રામાં એક અનિચ્છનીય ઘટના બનતા માહોલ થોડો તણાવપૂર્ણ બન્યો હતો. શહેરના માર્ગો પર હર્ષોલ્લાસ સાથે આગળ વધી રહેલી રથયાત્રા અડધો કલાક માટે રોકી દેવાની ફરજ પડી હતી. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ.
ચાલો, રમવા માંડો. પટ્ટાથી જગ્યા બનાવો, પટ્ટાથી જગ્યા બનાવો. બોલીએ જગન્નાથજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી.
મળતી માહિતી મુજબ આ ઘટના સ્ટ્રાઇકિંગ ફોર્સના પીઆઈ જેબલિયા અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્ય વચ્ચે થયેલ સંઘર્ષને કારણે બની હતી. રથયાત્રા દરમિયાન પીઆઈ જેબલિયા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હોવાનો આરોપ છે.
આ ઘટનાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ રોડ પર બેસી ગયા હતા, જેના કારણે રથયાત્રાને જ્યાં હતી ત્યાં જ રોકી દેવામાં આવી હતી. અંદાજે અડધો કલાક સુધી રથયાત્રા ત્યાં જ અટકી રહી હતી અને મામલો થાળે પાડવા માટે વાટાઘાટો શરૂ કરવામાં આવી હતી. લાંબી સમજાવટ બાદ મામલો થાળે પડતા રથયાત્રા ફરીથી રાબેતા મુજબ તેના નિર્ધારિત રૂટ પર આગળ વધી હતી. આ સમગ્ર ઘટના અંગે રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે
યાત્રા નિજ મંદિર પહોંચી ચૂકી છે, શું કહેશો રથયાત્રા?
દર વર્ષની પરંપરા મુજબ ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અષાઢ સુદ બીજના રોજ નીકળે છે. આજરોજ ભગવાનની 40મી રથયાત્રા આજ સવારે ખૂબ જ સારા એવા માહોલની અંદર પ્રસ્થાન થઈ. ભાવનગરના રાજમાર્ગો ઉપર લોકોને દર્શન દેવા માટે ભગવાન પધાર્યા. ખૂબ સારા એવા વાતાવરણમાં રથયાત્રા આગળ ધપતી હતી. તે દરમિયાન ગંગાજળિયા તળાવમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એક સ્ટ્રાઇકિંગ ફોર્સ જે આઈજીપી સાહેબનો છે એ બંદોબસ્તમાં આવ્યું. અખાડા સાથે પહેલેથી જ એમનું જરા વર્તન અજુગતું લાગતું હતું. ગંગાજળિયા તળાવથી ઘોઘા ગેટ ચોકી સુધી ગયા તે દરમિયાન ઘણા બધા એમના જે બંદોબસ્તના જે રૂલ્સ અથવા તો જે રીતનો બંદોબસ્ત કરવો જોઈએ એને બદલે ઘોઘા ગેટના ચોકમાં જેમ દર વર્ષે અખાડા દાવ કરે છે એ માટે થઈને ઢોલ વગાડવામાં આવે છે. ચોકે ચોકે એ ઢોલને આમ ટ્રેક્ટરમાં રાખીએ પણ ચોક આવે ત્યાં ઉતરી અને અખાડાના દાવ ત્યાં કરવામાં આવતા હોય છે. ઘોઘા ગેટ એટલે ભાવનગરની મેઇન બજારનો હાર્ટ છે અને દર વર્ષે ત્યાં અખાડાના દાવો થાય છે. તેના માટે જે ઢોલવાળા ઉતરા એટલે આ સ્ટ્રાઇકિંગ ફોર્સ જે હતી એમાંના કોઈ પીઆઈ જેબલિયા કરીને હતા, એમણે પહેલાં તો એ ઢોલવાળાને ગાળો દીધી અને કાઢી મૂક્યા. પછી જે વિશ્વ હિન્દુ પરિષદનો અખાડો છે એના પ્રમુખ ભાવનગર શહેરના છે, એમણે કીધું કે ભાઈ આ અખાડો અહીંયા રમાડવાનો છે ને એની સાથે આ ઢોલ વગાડવાના છે, એટલા માટે એને ટ્રેક્ટરમાંથી અહીંયા ઉતાર્યા છે. તો આ જેબલિયા એમનો પણ કાંઠળો પકડી અને ખેંચ્યા અને બીભત્સ રીતે એમની સાથે વર્તન કર્યું અને સાથે સાથે એમ કીધું કે આને લઈ લ્યો, આપણે પૂરી દેવાનો છે. એને કારણે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ એ નારાજ થયા અને ત્યાં બેસી ગયા.
બેસી ગયા પછી સમજાવટના અંતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, અમારા કાર્યકારી અધ્યક્ષ પાર્થભાઈ ગોંડલિયા અને અન્ય આગેવાનોની વાટાઘાટોને અંતે અખાડાને સમજાવટથી આ રથયાત્રામાં પાછું પ્રસ્થાન શરૂ કરી દેવામાં આવ્યું અને અત્યારે આ રથયાત્રા નિજ મંદિરે પહોંચી અને સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
મુદ્દાને લીધે વિશ્વ હિન્દુ પરિષદના કોઈ મોટા નેતાઓ ભાવનગર આવવાના છે એ વાત છે, શું કહેશો?
આવતીકાલે ભાવનગરના જ આપણા આગેવાન છે, જે પ્રદેશની અંદર પદાધિકારી છે, એ આવી રહ્યા છે. એમની સાથે ચર્ચા વિચારણા અને સંકલન કરી અને આગામી શું કરવું એનો નિર્ણય લેવામાં આવશે.
આ ઘટનાથી ભક્તોમાં થોડી નારાજગી જોવા મળી હતી, પરંતુ રથયાત્રા ફરી શરૂ થતાં વાતાવરણ હળવું થયું હતું. BE NEWS આ ઘટનાની વધુ વિગતો પર નજર રાખી રહ્યું છે અને સમયસર તમને અપડેટ આપતા રહીશું. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.